મારું નામ હિમાંશુ રાજ્યગુરુ છે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિમાં બેન અલ્પાબેન જે છે કે જેમના પતિનું હાલ રોજ આપઘાત કરવાથી અવસાન થયેલું છે એ બેનની વતી અમે રાજકોટ ગ્રામ્ય એસપી સાહેબ છે તેમને નિવેદન આપવા આવ્યા છીએ કે સાહેબ આ જે ત્રાહિત વ્યક્તિ હતા કે જેમનું મૃત્યુ થયેલું છે બરાબર છે એમને વહેલી તકે ન્યાય મળે તેમના જે આપઘાત થયેલો છે એ આપઘાત થયેલો છે તેમની પાછળ કે જે વિરમગામ ગ્રામ્ય પીએસઆઈ હિતેન્દ્ર પટેલ જે છે તેમની વહેલા મેલી તકે ધરપકડ થાય અત્યાર સુધીમાં સરકાર અને પોલીસ જે પ્રશાસન છે તેમના દ્વારા ખૂબ જ સારી અને સરાહની કામગીરી થયેલી છે તો આગામી દિવસોમાં પણ એ કામગીરી કરી અને વહેલામાં વહેલી તકે તેમની ધરપકડ કરે સાથે બીજી અમારી અપેક્ષાઓ એ છે કે એમાં જે પ્રોહિબિશન ખંડણીની જે કલમો છે એ ત્રણસો ત્યાંસી ત્રણસો છ્યાસી અને પાંચસો છ બેની કલમ એમાં એફઆઈઆરમાં ઉમેરાય એવી પણ અમારી માંગ છે અમે એવી અપેક્ષાઓ રાખીએ છીએ કે એસપી સાહેબ આ જે કંઈ પણ ઘટના બની છે તેમને ખૂબ જ ધ્યાનમાં લઈ ગંભીરતાથી લઈ અને અમને ન્યાય અપાવશે વહેલામાં વહેલી તકે ન્યાય અપાવશે અને ખાસ માનવ નૈતિક અધિકાર સમિતિ જે છે જો આ ઘટનામાં યોગ્ય ન્યાય નહીં મળે તો અમે ઉચ્ચ તકે રજૂઆત કરી અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી બેનની સાથે રહેવાના છીએ અને અમને પૂરો વિશ્વાસ છે કે સરકાર અને પોલીસ પ્રશાસન અમારી આ માંગ સ્વીકારી અને ઝડપથી કાર્યવાહી કરશે આભાર અલ્ફાબેન હું એની વાઇફ છું તાત્કાલિક ક્ષણે એની ધરપકડ થાય બસ એ જ માંગ છે મારો મારો વીખીને આપ્યો છે ભવિષ્યમાં એનું ક્યારેય સારું નથી થવાનું મારો નાનો છોકરો છે પોલીસે સારું કામ કર્યું છે એવું નથી પણ એની તાત્કાલિક ચોઈસ ગણ મને એ હાજર જોઈ એ વ્યક્તિ બસ એ વિરામગામ પોલીસે વારંવાર આ રીતના ધમકી આપી પૈસાની માંગ માંગ કરીશ પણ એની કેપેસિટી નહોતી તો એ ક્યાંથી આપી હવે